એવું કેમ વાવાઝોડું શાંત થઈ ગયું છે કેમ?
આજુ શાંત થઈ ગયું છે.
ગાઈસ, વાવાઝોડું ચાલુ જ છે ગાઈસ. આજ છે. તો ગાઈઝ, અત્યારે થોડી વાર પહેલા વાવાઝોડું આવ્યું હતું, બહુ ખતરનાક વાવાઝોડું આવ્યું હતું. તે વાવાઝોડું હું તમને બતાવું, તો ચાલો જોઈએ વાવાઝોડું. તો ગાઈઝ, આજ એ વાવાઝોડું છે. થોડી વાર થઈ, અત્યારે સાંજ થયું છે. કાનું બાટલ બાટલ બધું ફેંકી દીધું છે, ગ્લાસ ફેંકી દીધી છે, ખાવાનું ઊંધું પાડી દીધું છે. એ આ વાવાઝોડું જોઈ શકો છો તમે. હવે એ કેરી ખાય છે.
કેરી.
એવું કેમ વાવાઝોડું શાંત થઈ ગયું છે કેમ?
આજુ શાંત થઈ ગયું છે.
મને કે ના હારી થઈ હતી.
શાંતિ છે હવે કેમ?
શાંતિ છે.
લેતા જ ના તમે તો.
કેમ શાંતિ?
શાંતિ છે.
ઘરે ઘરે જવાનું.
બાય કે બાય ગાઈસ.
બાય.
શાંતિથી રહેવાની રહેતી ના.
તો મળીએ બીજા બ્લોગમાં.
જાઉં.